નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. આજમાં શર્મસાર કરતી ઘટના આવી સામે. માળિયાના એક ગામે સગીરા વયની સાળી સાથે દુષ્કર્મ આચરી કૌટુંબિક બનેવીએ સગીરાને રાખી દીધો ગર્ભ. કુટુંબિક બનેવીએ રવિ વાઢેરે નામના શખ્સે તેમની બાજુમાં રહેતા તેમના સસરાના પરિવારના હતા. તો મિત્રો, હાલમાં વિડીયો સૌથી વધારે વાયરલ થઈ રહ્યો છે અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વિડીયોને આગળ શેર પણ જરૂરથી કરજો અને વિડીયો એન્ડ સુધી પણ જોરથી જોવાનું ભૂલતા નહીં. ચોરવાડ પાસે આવેલા એક ગામમાં રવિ વાઢેર નામના શખ્સે તેમના સસરાના પક્ષની સગીરા સાળીને એક સાથે 5 વર્ષ પહેલાં તેને ઘરે બોલાવીને તેને લલચાવીને તેની સાથે દુષ્કર્મ કરેલ. ત્યારબાદ જાન્યુઆરી 2025માં ફરી વખત તેમના ઘરે જઈ તેની સાથે દુષ્કર્મ આચર્યો હોય તેવી એક ઘટના સામે આવી છે. વારંવાર લલચાવી અને તેને ફોસલાવીને તેની સાથે ના કરવાના કૃત્ય કરી તેને પ્રેગ્નન્સી રાખી હતી. સગીરાને પૂછતા કૌટુંબિક બનેવી રવિ વાઢેરે આ કૃત્ય કરેલ હોવાનું સગીરાએ જણાવેલ અને પરિવાર દ્વારા બનાવવામાં લઈ રહી વાઢેર સામે ચોરવાડ પોલીસ સ્ટેશન ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. પોલીસ રવિ વાઢેર સામે બીએનએસ અને તેની સાથે ના કરવાના અહેવાલ કરી ખૂબ જ ઢોર માર મારવામાં આવ્યો હતો. તો આને આવી સજા થવી જોઈએ, એને લઈ એક વિડીયોને લાઇક કરી દેજો.